એ સ્ટેજનું શુદ્ધિકરણ. આ તો આમાં તમે બાઈટ કરો તો નીચું રાખજો બૂમ.
કે અહીંથી મોદી નામનું જે કાલે સભા થઈ તો એનું જે જૂઠાણું આવેલું છે, એનું જે પાપ છે એને આ જગ્યા ઉપરથી અમે શુદ્ધિકરણ કરી અને પછી જ કેશુ બાપાની સભા કરશું એવું અમે સંકલ્પ કર્યો હતો. એટલા માટેનો આજ કાર્યક્રમ હતો. હવન કરી અને ગૌમૂત્ર અને ગંગાજળથી અમે આ સ્ટેજ અને આ જગ્યા પવિત્ર કરી.